કપરાડા તાલુકામાં ચાલી રહેલા સ્વસહાય જૂથની મહિલાઓએ એક મહિનાથી વધુ પ્રશિક્ષણ આપ્યા બાદ આજે મોટર ડ્રાઇવિંગ અંગેના પ્રમાણપત્રો તાલુકા વિકાસ અધિકારીના હસ્તે આપવામાં આવ્યા હતા. ત્રીસથી વધુ મહિલાઓએ તાલુકા વિકાસ અધિકારીના હસ્તે આ પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. કપરાડા તાલુકામાં બે હજારથી વધુ સખી મંડળો કાર્યરત છે. આ સખી મંડળોનો મુખ્ય ઉદ્દેશ મહિલા સશક્તિકરણ અને મહિલાઓને આર્થિક રીતે પગભર કરવાનો છે, જેને અનુલક્ષી તાલુકામાં મહિલાઓના સશક્તિકરણ અંગે અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Satya dot com, Kaprada.
Chandanben.
ચલાવતો એક્સિડન્ટ કર્યું. આ તો બહુ ગૌરવની વાત છે. બહેનો જે સંભાળીને ચલાવે છે, ભાઈઓ તો જરા લગાવીને બી, ટ્રિક્સ લગાવીને બી.
જ્યારે લેડીસો ચલાવતી હોય ત્યારે હું એને જોયા કરું કે કેમ ચલાવતી હોય. એ ચલાવે તો હું નહીં ચલાવું? આપણે પણ ચલાવી શકીએ ને. અમે વલસાડ તાલુકામાં, વલસાડ જિલ્લામાં અમે તાલીમમાં ગયેલા ત્યારે એમ કહે કે કપરાડાની બહેનો, કપરાડાની બહેનો અને વલસાડની બહેનો બંનેને ભેગી રાખે. અમે કીધું કે અમારે ભેગું નહીં રહેવાનું, અમે કપરાડા એટલે કપરાડા જ રહેવાના છે. અમારો પહેલો નંબર આવ્યો અમારા પ્રોગ્રામની અંદર કે એ લોકો વિચાર કરે છે કે કપરાડા પણ કંઈક છે, પણ આગળ લાવવા માટે આપણી હિંમત જોઈએ. કોઈ શીખીને નથી આવેલું, કંઈક કરવા માટે કંઈક કરવું પડે અને કરેલ વસ્તુ પણ ફોકટ જશે નહીં. એવું આપણને સંસ્થા એને આપણે જેટલું બહેનો બચાવે છે એટલું ભાઈઓ નથી બચાવતા. પચાસ રૂપિયા ખર્ચવાના હોય ત્યાં એ ભાઈઓ સો રૂપિયા ખર્ચે છે અને બહેનો વીસ રૂપિયા ખર્ચે છે. બહેનોના હાથેથી પણ આપણું ઘર ચાલે છે અને બચત કરીને.
જાદવ ચંદનબેન સુરેશભાઈ, અમે કપરાડા તાલુકાના વરવઠ ગામના છે અને અમને અહીંયા મિશન મંગલમ દ્વારા જે મોટર ડ્રાઈવરની તાલીમ લીધી એક માસ, એમાં અમને ઘણું શીખવાનું મળ્યું. ને પહેલી વખત તો અમને એવું ક્યારે થતું હતું કે અમને અમે કેવી રીતે મોટી ગાડી ચલાવશું, પણ એક દિવસ બે દિવસ કરતાં હાલે અમે ગાડી પોતે ચલાવતા થયા છે. અને અત્યારે અમે અહીંયા સાહેબે વાત કરી કે તમને અમે ચાલીસ ટકા સબસિડીથી લોન આપશું, તો અમે ગાડી લેવા માટે હવે તૈયાર છે. અમે ગાડી લઈને અમારા જે બાળકો અમે બીજાની ગાડીમાં સ્કૂલમાં ભણવા માટે મૂકીએ એ પોતે અમે અમે મેં પોતે અહીંયા ગાડી લઈ આવવાનો એવો મારો વિચાર છે. કદાચ જૂનથી હું પોતે જ મારા બાળકોને અહીંયા લાવીશ અને મારા કુટુંબને પણ પગભર કરીશ અને આગળ વધારીશ. ને મારા જેવા બીજા બહેનો છે એ પણ તાલીમ લેવા માટે ઈચ્છતા છે, તો એમને પણ એમનો લાભ અપાવીશ ને કપરાડા તાલુકાને આગળ વધારીશ.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.